થી સંતો કહેશે બદલાય કે પેલો અવતાર અર્જુન કાગડાનો. કાગડાની રીત તો આપણે બધા જાણીએ છે ને, બધા સમજીએ છે. આપણે મનુષ્ય છીએ પણ ઘણા પ્રકારનું જીવન જીવીએ છીએ. કોઈક બગા જીવન જીવે છે, કોઈક કાગા જીવન જીવીએ છે, કોઈ હંસનું જીવન જીવીએ છે, કોઈ સાધુનું જીવન જીવીએ છીએ. આપણે કેવું જીવન જીવવું છે એ આપણા મન ઉપર આધારિત બને છે. તમે ક્યાં બેઠા એ મહત્વનું નથી. અમારા પરવીનભાઈને ત્યાં આવ્યા દુરુરામ, ત્યાં બેઠા હતા અને કીધું કે એટલે મહેશભાઈ કઈ ગયા, જરૂર પૂરતા બહાર જજો, બધા નહીં જતા રહેતા હો ને. તમને નહીં એમ જકલાય નહીં તો જ ઉઠવાનું, બાકી અહીં તો તમને ઉઠાડી લીધે છે બાના કરીને. હું તમને આશીર્વાદ કહું છું, જે ભવાઈયું ચાલતું હોય ને તમને ત્યાં બેહવાની મજા આવશે. આ સંતની સભા છે, સતનો સંઘ છે સાહેબ, આ સત્સંગ સભા છે. આમાંથી તમને ઘણા જણાને મન સતાવશે, હું તમને હજુ કહું છું. અને મન તમને બાના કરીને ઉઠાડે એટલે સમજી લેવાનું કાળ ઝડપ મારી છે, એવું તમારે ફાઇનલ કરી લેવાનું સાહેબ. આ ગેરંટી હાથે કહું છું હો ને. મેં તમને આવું શીખવાડવા નહીં આવ્યો, પણ આવ્યો છું એટલે કહી દઉં. મહેશરામ, હું શીખવાડવા માટે આવ્યો નથી, પણ આવ્યો છું એટલે કહું છું. અને આવ્યા છીએ તો કંઈ કહેવા માટે જ આવ્યા છે. અમે અહીંયા આવ્યા છે તો કંઈક કહેવા માટે આવ્યા છે, સંદેશ લઈને આવ્યા, એક મેસેજ લઈને આવ્યા છે. આપણે બધા પેલું નહીં, હમણાં આવશે શ્રાવણ, આપણે હું નવરાત્રી આવે, મારી મહાકાળીને જઈને કહેજો પાવાગઢ વાળીને એમ કે ને ગરબે રમે એમ, પંખીડા ઓ પંખીડા તું ઉડીને જજે કઈ પાવાગઢ. અને આ પંખીડું ઉડીને આવ્યું છે તમારા પોટિયા મેં કેવા માટે હો, મેસેજ આલવા માટે આવ્યો છે. ભગવાને નહીં કીધું કે હે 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 દુર્યોધન, હજુ સમજી જા, હું તને અહીંયા આવ્યો છું એટલે તને એમ જ લાગે છે કે આ કૃષ્ણ છે, આ કાળિયો છે, આ ફલાણું છે, ઢેકડું છે, પણ હું તારો દૂત બનીને, ભગવાન કીધું હું તારો દૂત બનીને તને ચેતવણી આપવા માટે આવ્યો છું. હજુ તારે જો તારા કંઈક ભલું કરવું હોય ને તો સમજી જા, હું તને તારો દૂત બનીને સમજાવવા આવ્યો છું. હનુમાનજી મહારાજ ત્યાંથી ગયા સીધા રાવણની લંકામાં, કીધું કે હું તો ખાલી રામનો દૂત બનીને તને ખાલી મારી સીતા માતાનો સંદેશ લેવા ક્યાં છે એવું જોવા માટે આવ્યો છું અને તને ખાલી મેસેજ કરવા માટે આવ્યો છું. બાકી મારા જોડે કોઈ આપણે કંઈ નહીં એમ, હું તો ખાલી એક મેસેજ કરવા માટે આવ્યો છું, મારા રામનો દૂત છું. આ દૂત કોનો છે તમને ખબર છે? અને સમજાઈ જાય તો પછી તમને થઈ જાય ફાઇનલ. કદાચ આ ભલે વાંદરા જેવો લાગે પણ હશે તો તઈ નો એમ લાગવું જોઈએ કે નહીં લાગવું જોઈએ? પણ સીતા હોય તે એને ઓળખે, બીજાનું કામ. રાવણની સેના કોઈ દાડ ઓળખે? આમાં કોઈ નહીં હોય હો, પાછું તમે એને ખોટું લગાડતા હોય.
રાવણની સેના ઓળખી, રામને નહીં ઓળખી શક્યા તો પછી દૂતને કઈથી ઓળખે ભાઈ? હે આજે કોઈ સાધુ સંત આ ધરતી ઉપર આવે છે ને તમારને કદાચ મળે છે ને બે પાંચ વાતો કરે તો સમજી લેવાનું, આપણા ઘરનો કદાચ માલિક એક રામનો દૂત બનીને આપણને કદાચ ચેતવવા માટે આવ્યો હોય, કોણ જાણે. દુર્યોધનને કીધું તું સમજી જા, તારો દૂત બનીને આવ્યો છું આજે. આજે પણ આપણને આપણો ગુરુ મહારાજ જે સાસુ જ્ઞાન આપે છે ને, આપણે સમજી લેવાનું. આપણી બહેનો, મેં એક પ્રોગ્રામમાં વાત કરી હતી ને આજે કહું, આપણા બેન દીકરી હોય, નવા લગ્ન કર્યા હોય, આણા માંડ વળ્યા હોય ને બાપાના ઘેરથી કોઈ આવે તો કેટલું સારું લાગે. ભાઈ આવે, કાકાનો છોકરો આવે. આપણી રાઠવા સમાજમાં પહેલું એવું હતું કે એક વરસ થાય ત્યાં સુધી બાપો દીકરીને ઘેર નહીં જાય. હમણાં તો પહેલો બા આવે ને પછી બેટી. સદગુરુ મહારાજનો બાપો પહેલો જાય પછી છોકરી જાય. કેમ કહું, ઘર ભાળવા બહાર પહેલો જાય એમ. પૂરીને ઘર ભાળી આવેલા કે લોક છે. અને પહેલા આપણા વડીલો એવા હતા કે એક વરસ થાય ત્યાં સુધી એમને નિયમ એવો કે મારી દીકરીના ઘરનું એક વરસ થાય ત્યાં સુધી હું અન્ન પાણી તો નહીં લઉં એમ. લાગણી એવી ભીતરની હતી સાહેબ. પહેલા તો વાત કરવા હતી કેવી રીતે થાય, બહુ વાયા વાયા કરવું પડે. હમણે વાળા તો બાહે હતી કે વહેલા જીન સાહેબ માર પૂરે તને હાલવાહીનું એમ હતી કે હવે હમણાં ઘણા તારી ભલી થાય, હાવ શોર્ટકટ, કશું વધ્યું જ નહીં. બાકી વાત કરવું એટલે પેલાના હોઠ ફપડે ખરા પણ બોલી નહીં હકે, ભાનગડ્યો હો. હા, અને તે વિવેકથી બોલવું પડે. પેલું કમ્પ્લીટ કેવું પડે, શું છે, શું ચાલે, કામકાજ કેવું છે, બધું આવર એમ આવક કેવો છે એ પેલું પૂછવું પડે. આવક કેવું છે, ખેતી બેતી કેવું પાક્યું, બધું પૈસે ટકે બધું સારું છે, છોકરા બધા શું ધંધો કરે છે. પછી ધીમે રીને કહેવાય તે નીતે પછી એમ પાછું બે ચાર વખત કહેવું પડે, નીતે પછી નીતે એમ હો ડાયરેક્ટ તો નહીં જ બોલાય. પછી હું નીતે આપણે પૂરીને તો અમારે પૂરીને એમને કેવું પડે, આપણે પૂરીને એમ, આપણે પૂરીને પછી નીતે કો ગાળો કાઢવાનો એમ, પેણાવાનું તો પાછું નહીં જ બોલવાનું, હો ગાળો કાઢવાનો છે એમ. કાં તો પછી ખર્ચો કાઢવાનો છે એવું બોલવું પડે. કેટલી વિવેકથી વાત થતી હતી હમણે વાળા. અને હમણાં તો આપણને આવડે નહીં, ઘણા ને આવડતું જ નહીં. ડાયરેક્ટ જીન કે કઈ કરવાનું છે હોણ એમ કે તે શું થાય, ધમકાયા વગર નહીં છોડે. હા શું ને, ડાયરેક્ટ જીન પૂછાય, ફલાણા પોટિયામાંથી મેં વાત લઈને આવ્યો ખરોડ મેં કઈ કરવા કરો હોણ કે થોડું ચાલે નહીં, એમ નહીં રાગાવે, ડાયરેક્ટ નહીં કહેવાય. અમે દી વાયા વાયા જ કહીએ, તમારે સમજી જવાનું, બાકી તો વાત લઈને તો આયા જ છીએ હો ને.
હારા ઘરનું માંગુ લઈને આવ્યા છે, તમને પસ્તાવો તો નહીં જ થાય, કેમ કે બધું ખારું છે ખાઈ પીએ એવું. પણ તમે જાણો, જો ગોઠવાવું હોય તો પછી કહેજો, લગ્ન કરવું હોય તો કહેજો, હારા ઘરનું માગું છે. આપણે જેવી તેવી જગ્યાએ તો તમને ભાનગડ કરીએ જ નહીં. અને મીરા કીધું કે આવા વરને વરી શું કરવું, આજે જન્મે ને કાલે મરી. અમે માંગુ લઈને આવ્યા ને જન્મે ને મરે એવાનું નહીં લાયા ભાઈ, અખંડ ઘરની અખંડ પુરુષનું માગું લઈને આવ્યા છીએ. બાકી તો જગતમાં આ તો વ્યવહાર છે જ બધા. જલમવાનું, પાછા મોટા થવાનું, ભણવા જવાનું, પાછું નોકરી કરવાનું, પછી વળી પાછું પેણવાનું, ચાર મંગળ ફેરા ફરવાનું, પાછા વળી પરિવાર થાય, પછી પાછા મરી જવાનું. આ એમનું એમ ચાલ્યા જ કરે છે. અને ઊભું રહેવાનું નથી, પ્રકૃતિનો નિયમ છે, એટલે ઊભું તો નહીં રહે. પણ તમારે ઊભા રહેવું હોય તો કંઈક જગ્યા બતાવીએ અમે કે તમારે ઊભા રહેવું છે કે જોડે જોડે ફરવું જ છે. સાયકલ આપણે લઈને જતા હોય ને કોઈ ધપાડામાં બ્રેક નહીં લાગે ને હા નહીં જ બધે એવું લાગે ને જોગદામે જ જાય એવું લાગે, તો સાયકલ ભેગા ગટરમાં નહીં જવું હોય તો સાયકલનો સંગ છોડ દેવો પડે. તો એને ભલે જતા રહે ને આપણે ત્યાં ગવડી પડવાનું, તો આપણે રીજીએ અને પેલું જતું રહે. એવી જગ્યા આપણે પકડી લેવાની કે આપણે હવે ઠરી જવું છે કે પછી ભેગા ગબડવું છે. જન્મ મરણના ચક્કરમાં કાયમ માટે 84 લાખ યોનિમાં જો ભમવું હોય તો આપણે ભજન નહીં કરવાનું, કશું કોઈ જરૂર નથી. અને આ બધી માથાકૂટમાંથી, આ દુઃખમાંથી, આ રોગમાંથી મુક્ત થવું છે. આપણે પરમાત્માને રાજી કરવું છે, માલિકને ખુશ કરવું છે. અને એમના એમ ભગવાન ખુશ નહીં થવા. આપણી બહેનોની મતિ એવી હોય ને, આપણી બહેનો એટલે આપણી ઘરવાળી, એમને ભાવ એવો હોય કે મારે આ વખતે ગમે તેમ કરીને ઉદયપુર કે પછી વડોદરા મારે સ્વામિનારાયણ મહેનતે જવાના છે, તો હાડી હારી લાવે એવો ભાવ ધરવો હોય ને તો મરસાથી માંડીને કમ્પ્લીટ બધું એકદમ રેડી કરી આલે. વડોદરા જવા કરે એટલે કપડાં હપડાં ધોઈને રેડી કરીને મરસું કૂટી આલે ને બધું એમ બહુ બસ સ્ટેન્ડ સુધી મેકવા આવે ને એમ ઠેઠ બસ વટી જાય ત્યાં સુધી જોયા કરે ને પટપટ અને આમાં પાડે એટલે સમજી જવાનું હાડી હારી લાવે લાવે ને લાવે, એ તમારે નક્કી. કેમ કે આટલી લાગણી કરી એટલે પેલો થઈ ગઈ નથી વિચારે, બિચારી ભાઈ ઊભી રહીને ભાળ ભાળ કરતી, પણ બસ સરખી જે શું કરી લેવાનું. એને લાગણી થાય ને તો એ કામ લેલી મારતો જઈને એને ઘેરવાળા યાદ આવે કે મારા માટે કેટલી બધું સેવા કરી, કપડાં વાળી આલ્યા, મરસું કરી આલ્યું, દાળ બસ સ્ટેન્ડ સુધી મેકવા આવી અને બસ ઉપડી ગઈ પાછળ એમ કરીને જોયા કરતી હતી. એને સારો ભાવ જાગે તો 500 વાળી નહીં પણ 1000 વાળી સુધી હાડી લઈ આવે કે નહીં લઈ આવે? પણ મેં નહીં તે કાલે જવા કરું લી વડોદરા એમ કે તું પર જા જવા હે તો એમ કીધે તો એ લાવે એમ લાગે નહીં લાવે. કેમ કે લાવતો હોય તો બજારમાં બીજો ભાઈબંધ ભેગા લો લઈ લે કે તે રેવા દે, એની હાડીની કોઈ જરૂર.
હે? તો ભગવાન પાસે આપણે કંઈક માગવું છે, ભગવાન પાસે આપણે કંઈક પ્રાપ્ત કરવું છે, ભગવાનને રાજી કરવું છે, તો એની ભક્તિ એવી કરો સાહેબ, બસ. અને ભક્તિ કોઈ કર્મકાંડથી નથી થતી. 10 ઠેકાણે મંદિરોમાં ફર્યા એટલે ભક્તિથી જે એવું વેમ હોય ને તો કાઢી નાખજો હો. જજો, મારી ના નહીં, પણ એવી વેમ નહીં રાખવાની કે આપણે મંદિરોમાં ફર્યા એટલે ભક્તિથી જે. હસવાર મેં રોજ દીવો હલગાવી દીધો એટલે ભક્તિ થઈ ગઈ નહીં. એ બધાની જરૂર છે, પણ આપણે ગુરુ મહારાજના વચનમાં બરાબર રહો, નીતિમાં બરાબર રહો, નિત્ય કર્મ કરો અને ગુરુના આપેલા નિયમ બરાબર પાક્કા પાળો. પાક્કા એટલે કેવા પાળવાના? એક ગુરુ મહારાજને બે સેવકો હતા. હોને, ગરમી તો લાગે છે પણ વેઠજો, વાંધો નહીં, બહુ ઉઠ બેહ નહીં જ કરવાનું, ગુરુ મહારાજના હુકમનું પાલન કરવાનું. ગુરુ કીધું બેહી રહેવાનું તો બેહી જ રહેવાનું. હોને, આ તો આપણા અસલ શેલા હોય તે જ પહેલા ઉઠે, એટલે પેલા પછી કે એના ગુરુના શેલા હતી નહીં કરેલા, તો પછી આપણે એમ. હુકમનું પાલન ખાસ કરવું. બે સેવકો હતા, એમને કીધું, બેટા, તમારે કે બેમાંથી સાદર કોને લેવાની છે? એટલે કોઈ બોલ્યા નહીં. તમારે કોકને લેવાની હોય તો કહેજો. આજે તમે વાત કરી, અમારે ઘણા બધા બે ત્રણ મહારાજો છે એ બાજુના વિસ્તારમાં. આપણા ગામડામાં પહેલા છે ને, આપા ખબર નહીં, અમારે એ બાજુ વાતો કરતા હતા, ગામમાં આપણે પહેલા વડીલો ગોરી રાખતા હતા. ગોરી એટલે ગોવાળિયો, ગવાળ એમ કે ને, એ ગોરી એમ કે, બરાબર? એ રાખતા. કાં તો ફળિયા પૂરતો હોય, કાં તો નાનું ગામ હોય તો ગામ પૂરતો હોય, કાં તો એક લાખની ડગરા બધા બે જણા રાખે, એ જાય આખા ગામનું બધું ડગરું ભેગું ગુંદરા વેર મેકવા જવાનું બધા, ત્યાંથી હાકેલવાના એટલે લઈને નાહી જાય. હાંજે લઈને આવે તો ગુંદરે પાછું લેવા જવું પડે, કેમ કે બધાને ઘેર એકલો કેટલો મેકવા જાય. આ તો સારું છે, બધે પોતી વાળા તમારે ઘેર ઘેર બધાને ડગરા ગોઠવી આલે, પોતપોતાના નહીં હોપ્યા તમને હરાણા બધા હતા એ. આ મોટું કનેક્શન એટલે પોતી વળે, પણ એલા નહીં પોતી વળે. આ 1000 હાથ વાળો એટલે પોતે, બે હાથ વાળો શું કરે પર્વતરામ? હે, ગોરી રાખે ને પછી ગામના ઢોરા લઈને જાય, સારી રીતે સારીને કમ્પ્લીટ લઈને આવે ને એકેય ઢોર આગુ પાછું નહીં થવા દે, તો એને શાંતિથી રાખે જ ને બધા ગામવાળા. ભથ્થું આલે, ખાવાનું આલે, બધું પૂરું કરે, કપડાં પૂરા કરે, જે કંઈ હોય નક્કી કર્યું આલે. અને અડધા ડગરા ખોઈને આવે તે બદલી નાખે કે નહીં?
અડધા ઢોરા ખોઈને આવે તો એને બદલી નાખે. એમ કદાચ આપણને ગુરુ મહારાજે એક અધિકાર આપ્યો, એક સાદર આપીને એક આપણને ગોરી રાખ્યા કહેવાય. કોને હાંસવા માટે? પેલા ઘેરથી લઈને જવાનું, ના ઘેરથી નાહી ગયેલા છે તેનું ઘેર લાવવાનું સદગુરુ મહારાજનો. આ ઘેરથી લઈને જવાના ને પાછા લઈને આવવાના, એલા ઘરથી નાહી આવેલા છે તેનું હરાડા બધા ભેગા કરીને ઘેર લીધવા માટે મોકલ્યા છે, ગોરી બનાવીને મોકલ્યા છે. પણ આપણે બનતા એમ જ જાણે સાદરો ઓઢી લીધી એટલે આપણે બસ ગુરુ મહારાજ બની ગયા, બસ બની ગયા. કર્મ આપણે કરવા જ પડશે, કર્મ નહીં કરીએ તો ફળ મળવાનું નથી. આજે સાહેબ બેઠા ને મેં તમને આ સાહેબ પરથી બહુ વાતો કરું, બીજી તમને સાહેબ ઉપરથી જ વાત કરું કે કદાચ 10મું ભણે, 12મું ભણે, પછી 12 કર્યા પછી શિક્ષક બનવું હોય તો શું ભણવું પડે, શું કરવું પડે? બીએડ કે ને? હા, એ મને એમાં બહુ ઓછું સમજાય એટલે તમને પૂછું, બાકી કંઈ જાણી જોઈને નહીં પૂછતો. હા, ને પાછું તમને એવું લાગે કે મહારાજ જાણીને પૂછે ને એવું બીએડ હારું જે હોય એ. આ પાછું બીએડમાં કંઈક બીજું બે ડબલ આવે એમાંય, અને પેલું બીકોમ એમ કે તે પાછું બીજું હતી કશું આવે એમાંય. હવે એવું તો મને ઘણા પૂછે, પણ મેં કીધું મને કંઈ તમારા છોકરા શું કરે ને? મેં કીધું હા મને કશું હું જ આમાં નહીં પડે, તમે પૂછો ખરા, નંબર આલો નહીં હોય છોકરાઓને એમને પૂછી લો. બીએડ કરે, જે કંઈ કરતા હોય શિક્ષકની નોકરી મેળવે, સર્ટિફિકેટ મળી ગયું, સ્કૂલમાં ઓર્ડર આવી ગયો, બરાબર છે, સાહેબ ત્યાં જઈને ખુરશીમાં બેસીને ભણાવે તો બરાબર, પણ રોજ કાયમ માટે ઘેર બેસી રહે ને તઈ નિહાળ મેં હાજરી નહીં આલે તો સરકાર પગાર આલે? શું કરે પછી? 2-3 મહિના પછી સસ્પેન્ડ કરે કે નહીં? આ તમારો હજુ હારો છે સરકાર કે સસ્પેન્ડ નહીં કરતો? કેટલી હાજરી ભરીએ છે આપણે? ભગત બન્યા પછી કર્મને આધીન થાઓ, નીતિને આધીન થાઓ, ભક્તિને આધીન એટલે કે મૂળ આપણને ગુરુએ જે આપેલા જ્ઞાનને આધીન થઈ જાઓ, બસ કઈ નહીં. અને ખુમારી એવી, હું તો કહું ભક્તિનો પાવર છે ને સાહેબ, અંદરથી પેદા થશે, બહારથી નહીં આવે. તમારે ભૂલી જવાનું. ભક્તિનું આ જગતનો નિયમ છે કે તમને બહારનો નશો જોતો હોય ને, ભૌતિક નશો બહારથી મળે, તમાકુનો, બીડીનો, ગુટકાનો, મસાલાનો, દારૂનો, બિયર બાટલીનો નશો કઈથી આવે? પણ એ બે ભેગા થાય તે પાછા એકલામ નશો નહીં મળે. એકલામ નશો હોય તો પેલી કોથળી ઊભી ને ઊભી નહીં કૂદે, કૂદવી જોઈએ ને. દારૂ એકલામ નશો હોય તો કૂદવી જોઈએ ને. પીધા પછી એલો કૂદે પણ એલી એકલી કૂદતી, એ તો સમજાય છે તમને પાછું.
એકલામાં કશું છે નહીં, પણ ભક્તિનો નશો, ઈશ્વરીય નશો સાહેબ તમારા ને મારા ભીતરમાં પડ્યો છે, પણ એ તમારા એકલામાં નથી. જ્યાં સુધી ગુરુનું જ્ઞાન નહીં મળે ત્યાં સુધી એ પાવર મળતું. જો ડીપીમાં લાઇટ છે પણ અજવાળું છે, પાવર છે ને, તો અજવાળું કેમ નથી? ગુલાબમાં ડીપી નમે તો એ અજવાળું આવે છે, છે ને? એમ કનેક્શન કદાચ આપણા આમ જોડાઈ રહે ને તો જ આવે, બાકી ત્યાં સુધી આવે. અને ગુરુ છે ને એ આપણી ડીપી છે, પછી કેટલા પાવરની છે એ જોઈને તમારે કનેક્શન કરવાના. બાકી તો ડીપી અમુક ઘણી એવી હોય, હાવ પાણી ઉતરી ગયેલું હોય એટલે એમાં કોઈ પાવર જ નહીં આવે, ખાલી નામની ડીપી જ હોય. હો ને, મારી જેવી, માર કરતા બીજી હેવી ડીપી બધી ઘણી છે, આપણે હાવ છેલ્લા નંબરની ડીપી. અમુક ડીપી એવી છે કાં તો હાવ ડીમ હલ ગયા ને આવે તો ભડકા કરે, તો ગોળા ઉડાડ્યા લે. એમ નહીં તો એમ નુકસાન કરે એમ. અને આપણે કેવું કે રનિંગમાં ચાલુ છે. ભગવાન કીધું કે હે અર્જુન, હે અર્જુન, તારે તો તું કે બહુ ધ્યાન રાખજે, જ્યાં સુધી મધ્યમાં રથ નહીં જાય અને મધ્યમાં રથ જઈને ઊભો નહીં રહે અને હું તને ઈશારો નહીં કરું ત્યાં સુધી તારે યુદ્ધ ચાલુ કરવાનું. તમારો સદગુરુ સાહેબ તમારા રથને મધ્યમાં લાવ્યો છે. ઊંચ નહીં, નીચ નહીં, નાનું નહીં, મોટું નહીં, હું નહીં, તું નહીં, તારું નહીં, મારું નહીં, એ આનાથી મધ્ય બીજું કોઈ જીવ નહીં ને આત્માય નહીં, તો છે કોણ? આજે આપણે બેઠા છે, જીવે નહીં કહેવાય ને આત્માય નહીં કહેવાય, બે ની મધ્ય છે. જો શુદ્ધ જીવન હોય તો આત્મા, અને ભેળસેળ થોડું ઘણું થઈ જાય તો જીવ થઈ જાય. આમાંથી હવે ટાળી ટાળીને આપણે લેવાનું છે. પેલો હંસ મોતીડા ખાય ને એમ આપણે ટાળવાનું થાય. મને એક ભાઈ કહેતા હતા કે મહારાજ કે આત્મા છે એ જ પરમાત્મા છે. મેં કીધું એમાં થોડુંક માપ રાખજો. આત્મા છે એ પરમાત્મા બની શકે, પણ આત્મા પરમાત્મા છે એવું કોઈને કહી શકાય? મેં મારથી કહેવાય મેં ભગવાન છું એમ? આ તમે બધા છોડે એમ લાગે. આત્માના સ્વરૂપે બની શકાય. હું કાલે કીધું તું કે એક લોટ છે ને, બેનો રોટલા બનાવે ને લોટ, એ લોટમાં રોટલો છે ના નહીં, પણ પાણીની ભેળો કોહણો જોઈએ. પાણી નાખ્યા વગર તમે સોળી તો જોવો ને પછી રોટલો બનાવી જુઓ, કેમ કે એની દશા કોની છે? જીવની દશા છે. પાણી કદાચ મળી જાય તો રોટલો થોડુંક તમે લોટ મહેડી નાખો એટલે ચોક્કસ તમે થાબો એટલે ધીમે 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 વાક આવી જાય ને એટલે રોટલો ઘડાઈ ઘડાઈને ઘડાઈ ઘડાઈ જાય.
એમ જ્ઞાન વગરનો જીવ છે ને, એ જીવ દશાનો જીવ છે, લોટ સમાન છે. પણ ગુરુનું જ્ઞાન જો મળી ગયું ને તો સમજી લેવાનું આપણામાં મય હવે વિવેક ધીરે ધીરે આવવા માંડ્યો છે ને એ રોટલા ઘડાવાના લાયક થઈ ગયો છે ને રોટલો બરાબર પરિપક્વ થઈ જાય ને તો કોકના ખાવા લાયક રે. એટલે આ બરાબર આત્માનું સ્વરૂપ થાય ને તો આત્મા એ ઈશ્વરના યોગ્ય હવે ખાવા બરાબર ફળ થઈ ગયું એવું નક્કી કહેવાય. પણ એ પાછું મય કદાચ ફૂટે નહીં તો કૂતરું બિલાડું ભરાઈ જાય તો શું કરી લેવાનું? રોટલો રાંધેલો હોય તો પછી નહીં ખાય ને થાય. અમારે એક દાડ ઘર મેં બોકડું ભરાઈ ગયું તો રોટલો ખાધો, ઈઠો નહીં કર્યો, જીવ એટલું ખાલી હુંગી લીધું તોય પેલા કે નહીં બોકડું જરીક હોય મોં ઘાલી દેતું ત્યારે નહીં જ ખાતા. મેં કીધું સારું ભલું કહેવાય આ જ્ઞાન, પણ પાછા ભગત નહીં હો, કહું તમને નહીં કહેતો, સમજી જ ગયા તમે મહારાજ હું કહેવાના છે. બોકડું એઠું નહીં કર્યું તો એ માણસ ખાવા રાજી નહીં, તો આખે આખું બોકડું માણસ ખાઈ જાય તો આ કે કેમ ઉતરી જાય એ ખબર નહીં પડતી મને. ખાતા જ ખોટું ન લગાડતા, આ તો આવી ગયું એટલે કહો. અને જો બને તો આ પારકા જીવની હત્યા નહીં કરો સાહેબ. હું તો તમને તમારા દાસ તરીકે કહું છું, જીવનમાં નહીં ખાવું, નહીં ખાવું. પરમાત્માના બનાવેલા બધા આ જીવ છે અને આપણે પારકા જીવની હિંસા કરીને ખાવું આટલો મોટો અપરાધ સાહેબ. આપણા છોકરાને કોઈ ખાલી એક શબ્દ બોલી જાય તો આપણને જનૂન સડે છે? નહીં સડતું. એક ભાઈને એક પ્રશ્ન પૂછ્યો કે ના, સેવકે ગુરુ મહારાજને પૂછ્યું કે બાપુ, કે આ માંસાહાર કરવાથી કે ખરેખર પાપ લાગે? એમ કે બેટા પાપ લાગે કે નહીં લાગે એ મને ખબર નહીં, પણ કે તમે શું શું ખાઓ છો તો આ બધાનું નામ લીધું, મારે નામ નહીં લેવું, જે કંઈ હોય આપણે બધા જાણીએ છીએ, બહુ એને બહુ જાહેર કરવામાં મજા નહીં, તમે સમજો છો, હું તો કહું સમજો છો, ધીમે ધીમે પાછા ખાઈ જવું જરૂરી છે. ખાવામાં તમે બાકી નહીં રાખી ભાઈ. મેં ઘણી વખત કહું ને, અમારા ઘરમાં એક ટક તેલ નહીં હોય તો વગર તેલનું રાંધે ને તોય હજી તોલડામથી તેલ નીકળે એવો સમય અમારી પાસે તે ટાઈમે. કેમ કે ખુદ મારો ડાહલો બા હતો ને બળવો, અને એવો બળવો પાછો કે એનું વરજુ બળવો એટલે એનું નામ આખા એ પંચમહાલ મેં પ્રખ્યાત. તોલડી હેઠી ઉતરે નહીં ને તેલ મૈથું બળે નહીં. હા, અનુભવની વાત કરો, આપણે બધું ખાધું છે, ના નહીં, પણ જ્યારથી ગુરુ મહારાજ મળ્યા ત્યારથી સમજાઈ ગયું નહીં, પારકા જીવની હિંસા કરીને આપણે ખાવું એ આપણો ધર્મ નથી. એને કીધું બધું ખાધું, સારું કે એક કામ કરજે, એકાદ દાડો કે તારી એક આંગળી કાપીને વઘારીને ખાઈ જોજો કેવું થાય. તો કે આંગળી કપાતી હોય, આંગળી કપાતી હોય એમ. આપણી આંગળી કાપવા આપણે રાજી નથી.
બબ્બે જણા પાળિયા લઈને અમુક ઠેકાણે અડે, બે ઝટકા મેકીને બસારું ભટાણે પડે, બહુ દિન તો બીજા કરી કરીને બે જણા ચાલે. અને એ બધું આપણે કરી નાખેલું છે, કશું બાકી નહીં. પણ એટલે કહું મેં, આપણે સુધરી જવું. એઠું કરે તે નહીં ખાતા, જરીક ઢુકડું આવી ગયું હોય તો એ નહીં ખાતા. આમ તો પેલી હાથ પોતળી કે તે ધોઈને ખાઈ જાય. એ બાજુ જવું નહીં, પણ આ તો આવી ગયું એટલે તમને કીધું. હોય તો મેં તમને પહેલા કીધું કે ખોટું ન લગાડતા હો ને, દુઃખ નહીં લગાડતા. આવી ગયું એટલે મેં કીધું ને, તમને ગમે તો મારી વાત જો ઉતરતી હોય ગળે તો આજે નિયમ લઈને ઉઠી જજો કે આ કામ કાલથી નહીં કરું, જાઓ. પરમાત્મા આપણને શું સજા કરશે? ભૌતિક નિયમનો દાખલો છે. આજે સંસારમાં તમે જુઓ સાહેબ, કોઈને આપણે ખાલી એક થાપ્પડ મારીએ ને તો આપણને જેલ કે પોલીસ સ્ટેશન કરાવડાવે છે. તો આ બધાનું કરીએ એનો માલિક નહીં હોય? આપણા છોકરાને કોઈ ધીક થાપેલ કરે તો આપણે ફરિયાદ કરી દઈએ, કાં તો પંચાણું કરીએ, કાં તો એના બે ચાર ઠોકીએ. મારા છોકરાને કે મારી ઘરવાળીને કે મારા પરિવારને તમે કેમ આવું કર્યું? આમ આપણે બધા સજા કરીએ છીએ. અને પંચાણું કરો નહીં, મારા પોરિયાને વગર ભૂલનો ઠોકલું જ કંઈ હે, એના સજા જ કરો, 5000 દંડ કરો, 10,000 દંડ કરો. આ તો બધા આપણે જાણીએ છીએ એટલે દંડ કરીએ છીએ, પણ આ બધાનો માલિક બેઠો છે, એ આપણને દંડ કરશે કે નહીં કરે? કરશે ને. એ સજા આપણે ભોગવવી પડે. ભાગવતમાં ચોખ્ખું લખ્યું છે, તમે કોઈક વાંચતા હોય તો વાંચજો. મેં વાત કરતો તો બીજી ને આવી ગઈ બીજી. હાલો ચાલો, માફ કરજો, આ નીકળી ગયું, કહી દીધું, પણ ગાળો નહીં દેતા હોય સવારે હો, કોઈ પણ ભાઈઓને કહું, કદાચ કોઈ વાપરતા હોય કે ગમે તે મને ઝૂમતા તરહ નહીં હોય, અને ગમે તો વાતને તમને અનુકૂળ આવે તો સવારથી જ એને તમે અમલ કરી લેજો. ગુરુ મહારાજે કીધું, બેટા, તમે બે જણ છો, મારે તમને એક જ કહેવું છે કે તમારે બેમાંથી કોઈને અધિકાર પ્રાપ્ત કરવો હોય તો એક કામ કરો, આ ગામની ભાગોળે ઊંટ છે અને એ ઊંટ નવની દિવાલ છે, આ દિવાલ ઉપર ચડાઈને પેલ પા ઉતાર દેવાનું. જે ચડાઈને ઉતાર દે એને મારે તમને અધિકાર આપી દેવાનો. ઊંટડાનો પગ કેટલો આવે? 9 ઇંચ પહોળો આવે જ ને. આટલું એમ તો આવે ને, 7-8 તો ખરું જ. પરવીનભાઈ જેવો હતો એ તો કેનો ધારી ગયો, બાપુ આ તો કે થતું હોય કે તમે તો કઈ વાત કરો છો ગુરુથી ને આવી ગંડાઈની, નવની દિવાલ પર ઊંટડું આપા ચડાવવાનું, પેલ પા ઉતારી દેવાનું, એ થતું હોય? બીજા સેવકને કીધું, આવા હતા અમારા દુરુરામ જેવા, એમને કીધું કે તમે કેવું કરો છો? તો કે સારું બાપુ, કોઈ વાંધો નહીં, કરીએ, નહીં કેમ નહીં થાય એમ. આમ ફેરવીને ઊંટડું લાવે ને ત્યાં દિવાલે લીજીને ઊંચું ચડાવે તો એક જ પગ ઉપર આવે, બીજો તો હેઠો જ જાય. હા, ઊંટડું ચડી શકે દિવાલ પર? ગુરુ મહારાજ બેઠા બેઠા જોવે ને થોડું થોડું હસે, બેઠા બેઠા જોવે ને થોડું થોડું હસે. પેલાને કે, એ હું કરે છે તું? તો કે બાપુ કઈ નહીં, દિવાલ ઉપર ઊંટડું ચડાવવું એમ. તો કે ગાંડા, ઊંટડું દિવાલ પર ચડતું હશે? તો કે મને ખબર છે, પણ હુકમનું પાલન તો મારે કરવું પડે કે નહીં ભાઈ? એ તો મને ખબર જ હતી કે.
એ તો મને ખબર હતી કે ઊંટડું કોઈ દાડે દિવાલ ઉપર ચડવાનું નથી, પણ હુકમનું પાલન મારે કરવું હતું. બસ જીવનમાં સાહેબ કદાચ હુકમનું પાલન કરવા શીખી જાઓ ને તો ધન્યવાદ છે, બહુ છે, બસ ઘણું છે. બહુ જ્ઞાની બનવાની જરૂર નથી, બહુ જાણકાર બનવાની જરૂર નથી, માત્ર ને માત્ર આપણને જે કીધું હોય એ રેણી કેણીમાં જીવન જીવવાની જરૂર છે. હું તો કહું ભગત નહીં હોય તો માપનું જીવન જીવો. એક દાડે ભગવાન આપણા ઉપર વિરોધ નહીં કરે એટલું જીવન જીવો. ભગવાન આપણા પર રાજી રહે એવું જીવન જીવો. તમારે સુખી જીવન જીવવું છે.